પ્રભુ ઈસુની જય. પ્રિય ભાઈઓ અને બહેનો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે પ્રભુ ઈસુએ આપણને બહુ સરસ પવિત્ર વચન આપ્યું છે, જે કોઈ એક વ્યક્તિ માટે નથી પણ દુનિયા દરેક મનુષ્ય માટે આપેલું વચન છે. આ વચન આપણને યાદ અપાવે છે કે એક એવો દિવસ આવી રહ્યો છે જ્યારે આપણે સૌ ઈશ્વર સમક્ષ ઊભા રહેવું પડશે અને આપણા જીવનનો દરેક હિસાબ આપણે આપવો પડશે. આ વચન આપણને ડરવા માટે નથી આપવામાં આવ્યું, આ વચન આપણને જાગૃત થવા માટે આપવામાં આવ્યું છે. તો ચાલો ખુલ્લા હૃદય સાથે આજના આ પવિત્ર વચનને વાંચીએ અને સાંભળીએ. આજનું પવિત્ર વચન રોમ અધ્યાય ચૌદ કડી બાર, મતલબ કે આપણામાંના એક એક જણે ઈશ્વર આગળ પોતાનો હિસાબ આપવાનો છે. હાલેલુયા. પ્રિય ભાઈઓ અને બહેનો, આજનું પવિત્ર વચન એક વાત જણાવે છે કે એક ઘટના બનવાની છે અને આ ઘટના વિશ્વના દરેક મનુષ્ય સાથે થવાની છે અને દરેક મનુષ્યને ઈશ્વર સાથે મુલાકાત થવાની છે, તેના વિશે વાત કરવામાં આવી છે. આપણે તો ખુશ થવું જોઈએ, કેમ કે આપણે બહુ જલ્દી આપણા વાલા પ્રભુ ઈસુ ખ્રિસ્તને મળવાના છીએ, તેના વિશે વાત કરવામાં આવી છે. આપણો જીવ તો પરમેશ્વર, આપણો જીવ તો દેવ, આપણો જીવ તો પ્રભુ, આપણો જીવ તો ઈશ્વર, જેને આપણે મળવાના છે. ભાઈઓ અને બહેનો, આ વચન વાંચતા આપણે ખુશી થાય છે, પણ આપણે વચનો ધ્યાનથી વાંચવું અને સાંભળવું જોઈએ. આ વચનમાં બે વાત કહેવામાં આવી છે. પહેલી વાત, આપણે ઈશ્વરને મળવાના છીએ, આ બહુ ખુશીની વાત છે. અને બીજી વાત એ કે આપણે આપણા જીવનનો હિસાબ આપવાનો છે. મતલબ કે આજે આપણે પૃથ્વી પર જે પણ કરી રહ્યા છીએ, આપણે જીવન દરેક મિનિટ, દરેક સેકન્ડ, દરેક પળ એ બધું રેકોર્ડિંગ થઈ રહ્યું છે. આપણે આપણા પ્રભુ ઈસુ આગળ બધું આપણે જે બી કંઈ કાર્ય કરીએ છીએ જીવનમાં, આપણી નજર કેવી છે, આપણા મનમાં વિચારો કેવા છે, એ બધું જ આપણા ઈશ્વર આગળ આપણે તેનો હિસાબ આપવાનો છે. આપણે જીવનમાં ઘણા કાર્યો એવા કરતા હોઈએ છીએ કે આપણે ઘણીવાર એવું લાગતું હોય છે કે આ હું કામ કરું છું કોણ જુએ છે, હું આ વાત કરું કોણ સાંભળે છે. પણ ના, આ વચન આપણને કહે છે કે આપણે દરેક વસ્તુ ઉપર, દરેક કાર્ય ઉપર, દરેક મિનિટ, દરેક સેકન્ડ ઉપર પ્રભુ ઈસુની નજર છે.
આજે આપણે કદાચ બચી જઈએ જવાબ આપતા, પણ આપણે આપણી જાતને છેતરી શકીએ છીએ, આપણે ઈશ્વરને છેતરી શકતા નથી. ઈશ્વર બધું જોવે છે, બધું સાંભળે છે, બધું તેને ખબર છે. એટલે વચનમાં કહેવામાં આવ્યું છે કે આપણે આપણા ઈશ્વર આગળ આપણે હિસાબ આપવાનો છે આપણા જીવનનો. એટલે જો આપણે ઊંઘતા હોઈએ તો જાગી જવું જોઈએ અને સાચા શિષ્ય બનવું જોઈએ પ્રભુ ઈસુના, સાચા બાળક બનવું જોઈએ, એક સાચા ખ્રિસ્તી બનવું જોઈએ. જ્યારે આપણે એવું કહીએ છીએ કે કોઈ નથી જોતું, કોઈ સાંભળતું નથી, હું આ કાર્ય કરી, તો આપણે આપણી જાતને નહીં પણ આપણે ઈશ્વરને છેતરી રહ્યા છીએ. જો આપણે ઈશ્વરના રાજ્યમાં જવું હોય તો આપણે વિચાર રાખવો પડશે મનમાં અને આપણા જીવનમાં કે ઈશ્વર મારી પાસે છે, મારી સાથે છે, મારી સાથે જીવન જીવે છે, મારી સાથે ચાલે છે, મારી સાથે જમે છે, એમને બધું જ ખબર છે. એ આપણો જીવતો દેવ છે, તે સ્વર્ગમાંથી બધું જોવે છે. જો આ રીતે વિચાર કરીશું તો આપણે આપણા પ્રભુ ઈસુ સાથે ચાલી શકીએ. જ્યારે આપણા વાલા પ્રભુ ઈસુનું બીજું આગમન થશે, જ્યારે આપણને મળશે, ત્યારે આપણે એમની સાથે, એમની સામે આંખો તે આંખો મિલાવીને વાત કરી શકીશું, મળી શકીશું. પણ જો આપણે જીવનમાં એમને છેતરીશું, એમનાથી દૂર જેવા કાર્ય કરીશું, તો જ્યારે મુલાકાત થશે તો એ આપણો સ્વીકાર નહીં કરે. પણ જો આજે આપણે દરેક મિનિટમાં, દરેક સેકન્ડમાં પ્રભુ ઈસુનો સ્વીકાર કરીશું, તે સમય બહુ જલ્દી આવી રહ્યો છે કે આપણને તે તેમની સાથે તેમના રાજ્યમાં લઈ જવા માટે તૈયાર છે. તે બહુ જલ્દી આવવાના છે. પવિત્ર બાઇબલનું વચન જણાવે છે. આજનું પવિત્ર વચન આપણે સામે જાગવા માટે કહે છે, કેમ કે જો આપણા જીવનમાં શૈતાન કાર્ય કરતો હોય, આપણે તેની જ સાથે જીવન જીવતા હોઈએ, આપણા આળસુ શરીરની સાથે જીવન જીવતા હોઈએ, તો પ્રભુનો અવાજ અહીં સાંભળવો જોઈએ. તે આપણને બોલાવી રહ્યો છે, આપણને હૃદય પલટો કરવા માટે કહી રહ્યો છે, તેમના રાજ્ય માટે તૈયાર થવા માટે કહી કહી રહ્યો છે. તો આપણે તૈયાર થવું જોઈએ. તેમનો અવાજ આપણા જીવનમાં સાંભળવો જોઈએ. પ્રભુ ઈસુએ બધા લોકોને તેની પવિત્ર અને મહાન યોજના માટે બોલાવ્યા છે. બધા માટે કોઈ કાર્ય છે, એટલે પ્રભુની કોલિંગ આપણે સાંભળવું જોઈએ. જો આજે આપણે પ્રભુનો અવાજ નહીં સાંભળીએ, તેમના માટે હૃદય પલટો નહીં કરીએ, જીવન પલટો નહીં કરીએ, તેમની બાજુ તરફ નહીં વળીએ, તો પછી એમનો દિવસ જ્યારે આવશે ત્યારે તે આપણો પણ સ્વીકાર નહીં કરે. એટલે ચાલો આજે આપણે અત્યાર સુધી ગમે તેવો જીવન જીવતા હોઈએ, શૈતાનને હરાવીએ અને ઈશ્વરના રાજ્ય માટે એટલે પ્રભુ ઈશ્વરને તૈયાર થઈએ, તેમને સ્વીકાર કરીએ. પવિત્ર બાઇબલનું દરેક વચન આપણે શાશ્વત જીવન માટે પ્રેરણા આપે છે, તેના તરફ લઈ જાય છે. પ્રભુ ઈસુની પવિત્ર અને મહાન યોજના એ છે કે દુનિયા પરનો દરેક વ્યક્તિ શાશ્વત જીવન પ્રાપ્ત કરે, કોઈ પણ શૈતાનના રાજ્યમાં પ્રવેશ ના કરે.
શા માટે પ્રભુ ઈસુ સ્વર્ગમાંથી બધું વૈભવ છોડીને પૃથ્વી પર આવ્યા? કેમ? કેમ કે તે પૂરી માનવ જાત માટે આ પૃથ્વી પર આવ્યા તેવું પવિત્ર Bible કહે છે. ના કે ખાલી ખ્રિસ્તી લોકો માટે, પણ પૂરી માનવ જાત માટે. આજે પવિત્ર વચન તમારા જીવનમાં જે આવ્યું છે એ પ્રભુનો કોલિંગ હોઈ શકે છે. પ્રભુ તમને બોલાવી રહ્યો છે. તો ચાલો આજે પ્રભુ તરફ પાછા વળીએ અને પ્રભુનો અવાજ સાંભળીએ, તેને એક્સેપ્ટ કરીએ, તેને અપનાવીએ, તેને આગળ વધીએ. પવિત્ર બાઇબલનું વચન જણાવે છે આ છેલ્લો સમય છે. શું ખબર આજે અથવા સાંજે, રાત્રે અથવા કાલ સવારે પ્રભુ ઈસુ બીજું આગમન થઈ જાય તો આપણી પાસે બીજો કોઈ વિકલ્પ નહીં રહે, કોઈ પસ્તાવો કરવાનો મોકો નહીં મળીએ. તો ચલો બધી ચિંતાઓ છોડી દઈએ. આપણો કોઈ સાથ આપે કે ના આપે, આપણી સાથે કોઈ રહે કે ના રહે, પણ પ્રભુ ઈસુ, મા મરિયમ, પવિત્ર આત્મા, સ્વર્ગ પિતા, આખું સ્વર્ગ આપણી સાથે હંમેશા હોય છે જ. બસ આપણે આંખો ખોલવાની જરૂર છે. આપણે ઘણીવાર પવિત્ર બાઇબલના વચનમાં વાંચીએ છીએ કે જેને કાન હોય તે સાંભળે, જેને કાન હોય તે સાંભળે. મેં પ્રભુને એક પ્રશ્ન કર્યો, પ્રભુ તમે આવું શા માટે કહો છો? તમે મને કાન તો આપ્યા છે, આ બે કાન, થોડો સાંભળતો કેમ નથી પ્રભુ ઈસુ? ત્યારે પછી મને એક વાત પ્રભુએ સમજાવી. ઘણીવાર શું થાય છે, પ્રભુએ મને કહ્યું કે તું તારું જીવન છો. ઘણીવાર શું થાય છે કે આપણા જીવનમાં કેવું જીવન જીવે છે, તો એકવાર આપણે કોઈ આપણા જીવનમાં પપ્પા જોડે સારું લાગે તો પપ્પા જોડે ગયા, મમ્મી જોડે સારું લાગે તો મમ્મી જોડે ગયા, ભાઈ જોડે સારું લાગે તો ભાઈ જોડે ગયા, બહેન જોડે સારું લાગે તો બહેન જોડે ગયા, પત્ની જોડે સારું લાગે તો પત્ની જોડે ગયા, પતિ જોડે સારું લાગે તો પતિ જોડે જીવન જીવે છે. તો પ્રભુએ શું કીધું છે કે તું આ જીવન જે જીવે છે એ કેવું છે? સાપ જેવું. પ્રભુ ઈસુ ચાહે છે આપણે એવું જીવન ના જીવીએ, આપણે એવું જીવન ના જીવીએ. આપણો પૂરો આધાર, આપણું જીવનનું કેન્દ્ર સ્થાન પ્રભુ ઈસુને આપીએ. પ્રભુ તારે આપણને આંખો પણ આપશે, કાન પણ આપશે અને બુદ્ધિ પણ આપશે. આપણે પવિત્ર બાઇબલના વચને વાંચી શકીશું, સાંભળી શકીશું અને જોઈ પણ શકીશું અને જીવન દરેક સેકન્ડમાં, દરેક પળમાં તેને પ્રાપ્ત પણ કરી શકીશું. Bible, બાઇબલનું ફૂલ ફોર્મ શું છે? Basic instruction before leaving earth, પૃથ્વી છોડતા પહેલાના સામાન્ય નિયમો. આખું પવિત્ર Bible જે છે એ એક જ કહે છે, વાત કહે છે કે શાશ્વત જીવન, શાશ્વત જીવન પ્રાપ્ત કરવા માટે છે. પ્રભુ ઈસુ આ પૃથ્વી ઉપર હજુ આવ્યા છે, ખાલી આપણે બધાને શાશ્વત જીવન માટે આમંત્રણ આપ્યું છે. આખું Bible એક સંદેશો છે. ખાલી પવિત્ર Bible જણાવે છે કે આપણે હજુ તો અનંતકાળનું જીવન જીવવાનું છે પ્રભુ ઈસુ જોડે, એક હજાર વર્ષનું. તમે વિચાર કરો, ખાલી એક સંદેશો માટે આખું Bible લખેલું છે શાશ્વત જીવન માટે.
હજી આપણે તો પ્રભુ ઈસુ સાથે એક હજાર વર્ષ કરતાં પણ વધારે વર્ષો જીવવાના છે. તેમની સાથે ચાલવાનું છે, રમવાનું છે, ફરવાનું છે. સાચું જીવન તો હજુ આપણે જીવ્યું જ નથી. આ તો આપણે ખાલી હજુ રસ્તામાં છે, આગળ વધી રહ્યા છે. એટલે આપણે ગમે તે થાય રસ્તામાં આગળ વધવાનું છે અને પ્રભુને શોધવાનું છે દરેક કાર્યમાં. જો તમે તમારા ઘરમાં તમારા જેનો બેસીને બેસા કરશો, વિચારે કરશો કે હું શું કરું, શું ના કરું, મારી સાથે આવું કેમ થાય છે, મને આટલું દુઃખ કેમ મળ્યું, તો તમે ક્યારે પણ પ્રભુ સાથે ચાલી નહીં શકો. બધી ચિંતાઓ, પવિત્ર Bible કહે છે ચિંતાઓ છોડો. પવિત્ર બાઇબલના આપણે વચનને જીવનમાં ઉતારવાના છે અને બધી ચિંતાઓ પ્રભુ પર છોડી દેવાની છે. અને આપણી કન્ડિશન જેવી પણ હશે, આપણે દુઃખી હોઈએ, બીમાર હોઈએ, ખરાબ હોઈએ, સારા હોઈએ, જેવા હોઈએ, પ્રભુ સાથે આપણે ચાલતા રહેવાનું છે. જો આપણે ચાલતા રહીશું તો એક દિવસ શાશ્વત જીવન સુધી પહોંચી શકીશું, ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરી શકીશું. પણ જો બેસી રહીશું, કશું કાર્ય નહીં કરીએ, પ્રભુ માટે આગળ નહીં વધીએ, તેમનો અવાજ નહીં સાંભળીએ, તેમને સ્વીકાર નહીં કરીએ, તો આપણો ઉદ્ધાર થતાં પછી કોઈ પણ રોકી નહીં શકે. આજનું પવિત્ર વચન એટલા માટે જ કહેવામાં છે કે આપણે જાગૃત થઈએ. Hallelujah, hallelujah. પ્રિય ભાઈઓ અને બહેનો, આજનું પવિત્ર વચન પ્રભુ ઈસુને આપણને કહે છે કે એક દિવસ એવો આવી રહ્યો છે કે આપણે એમને મળવાના છે, ત્યારે આપણે તેમની સામે નિર્દોષ, ઈશ્વર ભક્ત, પવિત્ર, તેમના સાચા શિષ્ય, સાચા બાળક તરીકે ઊભા રહી શકીએ. આજે સમય છે પ્રભુ તરફ આગળ વધીએ, ચિંતાઓને છોડીએ, પ્રભુ ઈસુનો અવાજ સાંભળીએ, તેમને એક્સેપ્ટ કરીએ, તેમને આપણા જીવનમાં અમલમાં લાવીએ, તેમના નિયમોનું પાલન કરીએ અને શૈતાનની યોજનાઓ છે, શૈતાનનું જે પ્લાનિંગ છે તેને આપણા જીવનમાંથી કાઢી નાખીએ અને પ્રભુ ઈસુની યોજનાને એક્સેપ્ટ કરીએ અને સાચા ખ્રિસ્તી બનીએ અને પ્રભુ તરફ આગળ વધીએ. તો ચાલો આજે પ્રભુને પુકારીએ. પવિત્ર બાઇબલનું વચન યશાયા અધ્યાય અગિયાર બે, પ્રભુના પ્રાણનો એનામાં સંચાર થશે. એ પ્રાણ જ્ઞાન અને શાંતપણ, વિવેક અને વીરતા, વિદ્યા અને પ્રભુના ડરનો હશે. પ્રભુને કહીએ કે અમારા જીવનમાં તમે પધારો, અમારું જીવન તમને સોંપીએ છીએ, તમે અમને ચલાવો, બેસાડો, ઊભા કરો, અમને દોડાવો PrabhuIshu. PrabhuIshu, મારા જીવનમાં મારે નહીં પણ તમારી પવિત્ર અને મહાન યોજના પૂરી કરો. PrabhuIshu, તમે મારા દિલમાં પધારો અને મારા દિલ, અમારા શરીરને એક વેદી બનાવો, તેમાં તમારા પવિત્ર તેલથી અમારો અભિષેક કરો અને પ્રભુ ઈસુ તમારા પવિત્ર અને મહાન યોજના માટે મારો ઉપયોગ કરો. આ રીતે ચલો આપણે આ વચનથી આપણે ઘોષણા કરીએ, પ્રભુ ઈસુને બોલાવીએ. ચોક્કસ તમને કહું છું કે આપણી પ્રાર્થના સ્વર્ગ સુધી પહોંચશે અને પ્રભુ આપણને એમની સાથે લઈ પણ જશે, તમારા લાયક પણ બનાવશે, તેમનું કાર્ય પણ કરાવશે જે મારી સાથે કરાવી રહ્યા છે. મારી નમ્ર હૃદયથી પ્રાર્થના છે કે પ્રભુ ઈસુ તમારી પ્રાર્થના સાંભળીને સ્વીકાર કરે. તમે પ્રાર્થના કરશો તેની પણ પ્રાર્થના તમારી સ્વીકાર થઈ જશે. મને વિશ્વાસ છે, મને પ્રભુ ઈસુમાં, મા મરિયમ, પવિત્ર સ્વર્ગીય પિતા પર પૂરો પૂરો વિશ્વાસ છે.
આજનું વચન આપણને બોલાવી રહ્યું છે પ્રભુ પાસે, તો ચાલો પ્રભુ તરફ આગળ વધીએ. તમારા સૌનો આભાર. આમીન.